જરૂર ટ્રાય કરજો. અને હાલો મારી સાથે કિચનમાં, તો તમને વડાની રેસીપી બતાવું. હેલો મિત્ર, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હું છું vijyaben Chavda. સ્વાગત છે તમારું કિચન પોઈન્ટ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું મહારાષ્ટ્રના વડા. તો ચાલો મારી સાથે કિચનમાં. તો આજે આપણે બનાવીશું મહારાષ્ટ્રના વડા. તો વડાની રેસીપી બનાવવા માટે આપણે ઇન્ગ્રેડિયન્ટ શું શું જોઈએ તે પહેલાં જોઈ લઈએ. તો આ દાળ છે, આપણે મગની દાળ છે છોડાવાળી. તો આને મેં પાંચ કલાક પલાળી લીધી છે. પલાળી અને પછી પાણી બધું નિતાળી અને પછી મેં લીધી છે દાળ. અને આ છે ડુંગળી ઝીણી ઝીણી સમારેલી. પછી આ છે આપણે લીલા ધાણા, એક વાટકો ધાણા છે. પછી આ છે આપણે પાલક છે. પાલક મેં અઢીસો લીધી છે, ઝીણી ઝીણી સમારી લીધી છે. પછી ચણાનો લોટ લીધો છે, એ અઢીસો ગ્રામ જેવો લોટ છે. તો આ ચણાનો લોટ છે. પછી આપણે મસાલા બધા તમને બતાવીશું કે આ મીઠું છે, ગરમ મસાલો છે, સૂકા ધાણા છે, હિંગ છે, મરચાં છે લીલા, મરીન ભૂકો છે અને જીરું, આખું જીરું છે, પછી હળદર છે, મરચું છે લાલ, પછી અજમા છે ને લસણ છે. તો સૌ પ્રથમ આપણે લીલા મરચાં લઈશું, પછી લસણ લઈશું. હવે આને આપણે પહેલાં ક્રશ કરી લઈશું, દરદરા ક્રશ કરશું, બહુ ક્રશ કરવા નથી. તો સૌ પ્રથમ લેશું આપણે લીલા ધાણા લઈ લઈશું, જે એક વાટકો મેં લીધા છે, પણ ગ્રામમાં સો ગ્રામ જેવા ધાણા છે. પછી લઈશું આપણે મગની દાળ. મગની દાળ મેં દોઢસો ગ્રામ જેટલી પલાળેલી લીધી છે. અને જેટલા તમારા આપણે જે સભ્યો હોય ઘરમાં એટલી ક્વોન્ટિટીમાં લેવાની છે દાળ. અમે દસ સભ્યો છીએ ઘરમાં, એટલે મેં વધારે થોડી લીધી. તો હવે લઈશું આપણે પાલક. પાલક મેં અઢીસો લીધી છે. પાલકનો સ્વાદ આમાં બહુ સરસ આવે છે, એટલે મેં થોડીક વધારે લીધી છે. હવે જે ડુંગળી લીધી હતી ક્રશ કરેલી, ઝીણી ઝીણી સમારીને લીધી છે. તો આપણે ત્રણ ડુંગળી લીધી હતી અને તમે લીલી ડુંગળી પણ નાખી શકો, પણ મારી પાસે અવેલેબલ નથી. હવે લેશું આપણે એમાં દોઢ ચમચી લાલ મરચું છે એ લઈશું. પછી અડધી ચમચી હળદર છે એ લઈશું. પછી એમાં એક ચમચી સાબુત જીરું છે એ લઈશું.
પછી મરીની ભૂકી છે, એ મીન્સ કે તીખાને કહેવામાં આવે છે, અમારા દેશી ભાષામાં તીખા કહે. તો અડધી ચમચી મેં તીખાનો ભૂકો ભૂકું લીધી છે. અને આ છે આપણે અજમા, સાબુત અજમા લીધા છે મેં. પછી આ ધાણા છે, સૂકા ધાણા છે, એ ધાણા પણ આપણે આખા લેવાના છે, એ બે ચમચી લીધા છે. આ અડધી ચમચી હિંગ છે. પછી અડધી ચમચી ગરમ મસાલો છે. અહીંયા સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે, મેં દોઢ ચમચી લીધું છે. અને આ લસણ અને મરચાંની પેસ્ટ છે, એ તમારા સ્વાદ મુજબ તમે લઈ શકો છો, તીખું ખાતા હોય કે મોરું ખાતા. મેં પાંચ મરચાં લીધા છે અને પાંચ દસ બાર લસણની કરી લીધી છે. તો હવે આપણે અહીંયા લેશું ચણાનો લોટ. તો આ ગ્રામમાં જોઈએ તો અઢીસો ગ્રામ છે અને એક વાટકો મેં લીધો છે. તો હવે આપણે એમને લોટ બાંધી લેશું અને જરૂર પડે તો જ આમ આમાં પાણી ઉમેરવાનું છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે લુવા વાળી દઈશું. એને નાના નાના લુવા કરવાના છે, જે આપણે ઓલું બનાવતા હોય ઊંધિયું, જો આવી રીતે આપણે લુવા બધાય વાળી લેશું. અને સ્વાદમાં બહુ સરસ બને છે, તમે પણ બનાવજો. અને મહારાષ્ટ્રની આ વાનગી છે, આપણા ગુજરાતમાં તો હજી બને પણ કાઠિયાવાડમાં હાવ ઓછી બને છે આ વાનગી. તો ચોક્કસથી તમે બનાવજો. અને આને બહુ રાખી મૂકવાનો નથી લોટને, કે રેસ્ટ આપવાનો નથી, કારણ કે આમાં પાલક છે અને ધાણા મેં લીધા છે, એટલે પાલકમાં મોઇશ્ચર વધારે હોય છે, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો તમારા વડા બગડશે. એટલે રેસ્ટ આપવાનો નથી, તરત જ આપણે એમને તળી લેવાના છે વડા વાળીને પછી તરત. તો આપણું તેલ આવી ગયું છે, તો વડા આપણે તળી લઈશું. તો જો તમે આપણે પાલકની ભાજી નાખી છે અને કદાચ તમને ઢીલા લોટ થઈ જાય, ન તળાય, તો આવી રીતે આપણે ચોખાનો લોટ લીધો છે. ચોખાના લોટમાં તમારે આવી રીતે રગદોડી લેવાનું છે અને પછી તમારે તળવાનું છે, એટલે તમારા વડા પરફેક્ટ થઈ જશે. તો આ રીતે બધા આપણે વડા તળી લઈશું. અને હા મિત્રો, આને પાછા બે વખત તળવાના છે. કાચા પાકા એકવાર તળવાના છે અને બીજી વખત આપણે તળીશું ત્યારે પરફેક્ટ આમનું રિઝલ્ટ આવશે, એટલે એ ખાસ જોજો તમે.
તો જો આપણા વડા બધા તરીએ છીએ અને આ રીતે તમારે ધીરો ગેસ રાખીને પહેલાં તળવાના છે. બહુ તેલ હાઈ ફ્લેમ ઉપર નથી તળવાના. ગેસની ફ્લેમ ધીરી રાખવાની છે, લો ટુ મીડિયમ રાખવાની છે, એ ખાસ ધ્યાન રાખજો, નહીં તો તમારા વડા બગડી જશે, નહીં ક્રિસ્પી નહીં થાય અને આ ઉપરથી તળાઈ જશે અને અંદરથી કાચા રહેશે, કારણ કે આપણે મગની દાળ પલાળીને નાખી છે એટલા માટે. તો જો આ રીતના થાય એટલે આપણે લઈ લઈશું હવે એને. તો જો આપણા વડા આ રીતના તળવાના છે. આ કાચા પાકા તળી અને લઈ લેવાના છે. અડધા તળાય ત્યાં સુધી જ આને રાખવાનો છે. તો બીજા વડા આપણે તળી લઈશું. આપણા વડા બધા એકવાર તળાઈ ગયા છે. તો હવે તમને બતાવી દઉં, જો તેલ એકદમ બીજી વખત જે આપણે તરીએ ત્યારે એકદમ તેલ ગરમ થવા દેવાનું છે. જો તમે થોડુંક ઠંડુ હશે તેલ નાખશો તો વડામાં તેલ ચડી જશે. તો જો આ રીતે આપણે વડાને દબાવી લઈશું. જો આમ આ આ રીતે દબાવશો એટલે તમારા વડા સરસ રીતે ફેલાઈ જશે અને સરસ આને આપણે જે લોચાપુરી કહીને એવી રીતે આનો બનાવવાના છે. તો આપણે એવા તેલમાં નાખી દઈએ. જો તેલ મારું કેવું ગરમ સરસ થઈ ગયું છે, તમે બધા દબાવી લીધા છે. તો હવે આપણે એને તળી લઈશું. આ બેથી ત્રણ મિનિટ જ લાગે છે તરાતા. ધુવાડા નીકળે એવું તેલ આપણે આમાં જોઈશે અને બે ત્રણ સેકન્ડ જ થાય છે તળાવવામાં, બહુ વાર લાગતી નથી. તો આ રીતે જો આપણા વડા તળવાના છે, કેવા સરસ તળાઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આ રીતે તમે તળજો. તો હવે આપણે બધા વડા તળી લઈશું. અને તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પ્રેસ કરજો, એટલે મારા વિડીયા તમારા સુધી પહોંચી જાય. અને કોમેન્ટ કરજો અને તમને જે ગમતી હોય તે રેસીપીનું પણ નામ મને મોકલજો, એટલે જરૂર હું ટ્રાય કરીશ અને મૂકીશ રેસીપી.
તો કેવા સરસ વડા મસ્ત બનીને તૈયાર થાય છે અને આ મહારાષ્ટ્રની રેસીપી છે અને બહુ સરસ બને છે વડા. તો જુઓ તમે આ વડા, તમને હું એક ભાંગીને પણ બતાવી દઉં છું. મોંમાં પાણી આવી જાય એવા વડા છે અને ફુદીનાની ચટણી હારે પણ તમે ખાઈ શકો અને દહીં સાથે ખાઈ શકો અને ખજૂર આંબલીની ચટણી સાથે પણ તમે લઈ શકો છો. તો કેવા થયા છે ને મસ્ત, તો તમે પણ એવા બનાવજો. અને હવે તમે પણ ટ્રાય કરજો વડા બનાવવાનું, બહુ સરસ બને, ખસ્તા અને કુરકુરા સરસ એવા વડા બનીને આપણા તૈયાર થઈ ગયા છે. અને તમે પણ બનાવજો. અને હવે આપણે મળીશું નવા વિડીયામાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, ટેક કેર.